માત્ર ને માત્ર દોઢ લાખની અંદર મેસી ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. ટ્રેક્ટર અને ઓજાર માત્ર દોઢ લાખની અંદર મળી જશે. ટોટલ જવાબદારી સાથે રમેશભાઈને વેચવાના છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર અને ઓજાર અમુક જ ટાઈમની અંદર, ગણતરીની કલાકની અંદર વેચાઈ જશે, કેમ કે આ વસ્તુ આ ભાવે તમને ક્યાંય પણ મળશે નહીં. તો વહેલી તકે રમેશભાઈનો કોન્ટેક કરો, તેમને તાત્કાલિક વેચી દેવાના છે. એટલે થોડીક પૈસાની જરૂર છે એટલે વેચી નાખવાના છે દોઢ લાખની અંદર ટ્રેક્ટર અને ઓજાર. બાકી તમે વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની અને ઓજારની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વિડીયો અપલોડ થાય એટલે સૌપ્રથમ તમને મોબાઈલ નંબર જે તે વસ્તુના માલિકના મળી જાય, જેથી કોઈ પણ વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તમને નંબર મળી શકે, તમે તે વસ્તુ લઈ શકો છો. તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. રમેશભાઈને આ મેસી ગોળમોળો ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મેસી ગોળમોળો ટ્રેક્ટર છે દસ પાંત્રીસ અને બે અને ઓગણીસો નેવ્યાસીના મોડલનું આ ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, રમેશભાઈનો. રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર ઓજાર જો વેચાઈ ગયા હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર એકદમ સારું છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર દાંતી રાપ મળી જશે તમને, દાંતી અને રાપ આપવાના છે. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર દોઢ લાખ, એક લાખ પચાસ હજારની અંદર ટ્રેક્ટર ઓજાર મળી જશે. હવે આ ટ્રેક્ટર ઓજાર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે માણાવદર, જિલ્લો જુનાગઢ અને ગામ સુલતાનાબાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ ચોરાણું બે ચોરાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.